નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
શ્રી વાગડ સાત ચોવીસી જૈન સમાજ ભુજનું જનરલ અધિવેશન bhuj મધ્યે મળી ગયું, જેમાં નવી કારોબારી સમિતિની રચના અને પ્રમુખની વરણી કરવામાં આવી હતી. અધિવેશનની શરૂઆતમાં મંગલાચરણ બાદ રાષ્ટ્રગીત, દિવંગતોને શ્રદ્ધાંજલિ, દીપ પ્રાગટ્ય બાદ સભાની કાર્યવાહી એજન્ડા મુજબ ચાલી હતી. સભામાં મંત્રી કમલ વોરાએ ગત મિનિટ્સનું વાંચન કરી બહાલી મેળવી હતી અને ગત સભામાં આવેલ સૂચનોના અમલીકરણ સંદર્ભે અહેવાલ આપ્યો હતો. આ સભાના પ્રમુખ વિનોદભાઈ મહેતાએ તેમના કાર્યકાળમાં થયેલ કામો તથા સમાજના ભાઈઓ દ્વારા અપાયેલ સહકાર બદલ ઋણ સ્વીકાર કર્યો હતો. તે પહેલાં ખજાનચી અતુલ ત્રેવાડિયાએ હિસાબ રજૂ કર્યો હતો તથા સદસ્યોએ સમાજના ભાઈઓ માટે સેવાના નવા નવા પ્રકલ્પ શરૂ કરવા સૂચન કર્યા હતા. આરાધના ભવનના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન મહેતા તથા ઉપસ્થિત ટ્રસ્ટીઓએ પણ વિચારો વ્યક્ત કર્યા હતા. ધીરજલાલ અનુપચંદ મહેતાએ મહાજનવાડી બનાવવા તથા શૈક્ષણિક ક્ષેત્રે તથા આરોગ્ય ક્ષેત્રે તથા સાધર્મિક ભક્તિ અંગે વધુને વધુ સેવા ક્ષેત્રો શરૂ કરવા જણાવ્યું હતું અને તેમણે આ સંદર્ભે પ્રાથમિક મોટી રકમના દાનની જાહેરાત પણ કરી હતી. ત્યારબાદ નવા 3 વર્ષ માટે સર્વાનુમતે હોદ્દેદારોની નિમણૂક કરાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે નરેન્દ્ર ચંદુરા, ઉપપ્રમુખ તરીકે પ્રિયેશ વોરા, મંત્રીઓ કમલ વોરા અને જયેશ સંઘવી, ખજાનચી હર્ષદ જેઠાલાલની વરણી થઈ હતી. ઉપસ્થિત સૌએ અભિનંદન આપ્યા હતા.
નમસ્કાર, હું નરેન્દ્ર ચમનલાલ ચંદુરા આજે શ્રી વાગડ સાત ચોવીસી જૈન સમાજના પ્રમુખ પદે નિયુક્ત થયો છું. એ બદલ હું આખા સમાજનો, દરેક પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં પણ હું સમાજના અને શાસનના જે પણ કામ હોય એ પૂરો કરવા માટે ખૂબ કોશિશ કરીશ.
હું વિનોદ સ્વરૂપચંદ મહેતા, પૂર્વ પ્રમુખ શ્રી શ્રી વાગડ સાત ચોવીસી જૈન સમાજ ભુજ ને છેલ્લી બે ટર્મથી મને પ્રમુખ તરીકે નિયુક્ત કરેલો. આજે મેં મારો ચાર્જ મારા સાથી મિત્ર શ્રી નરેન્દ્રભાઈ નરમાં ઇન્દ્રા એવા નરેન્દ્રભાઈને ચાર્જ સોંપી અને એ લોકો પણ મારાથી વધારે સારું કામ કરે એવી અપેક્ષા સાથે મેં સર્વેને ચાર્જ સોંપેલ છે. અત્યારે 6 વર્ષ સુધી જે સમાજે મને સાથ સહકાર આપેલો છે એવો જ સાથ સહકાર આ નૂતન ટીમને આપે અને સમાજ તો એના પ્રત્યુત્તર રૂપે અત્યારે હાઉસમાંથી બહુ જ મોટા ડોનેશનની જાહેરાત થયેલી છે. એટલે જે અમારા કાર્યની કદર રૂપે હાઉસે અમને બિરદાવ્યા છે. અમે સમગ્ર વાગડ સાત ચોવીસી જૈન સમાજ ભુજના સર્વે મેમ્બરના આભારી છીએ, ઋણી છીએ અને અમે ધન્યતાની લાગણી અનુભવતા અમે સર્વેનો આભાર માનીએ છીએ.
પ્રિય જયસુખલાલ વોરા આજની સમાજના જનરલ અધિવેશનમાં મને સમાજે ઉપપ્રમુખ તરીકેની ઉપાધિ આપી છે, એ બદલ સમાજનો હું ઋણી રહીશ. બાકી અમારી ટીમ બાકી બે સાથી મિત્રોએ જણાવેલા કાર્યો સારી રીતે પૂરા કરશે એવી મને આશા છે.
જય જિનેન્દ્ર. હું કમલ હરસુખલાલ વોરા. આજે વાગડ સાત ચોવીસી જૈન સમાજ ભુજની જનરલ સભામાં મને મંત્રીનું સ્થાન આપેલ છે, તે બદલ હું સમાજનો હર હંમેશ ઋણી રહીશ અને અમારી આ સમગ્ર ટીમ આગામી વર્ષમાં મેડિકલ ક્ષેત્રે, એજ્યુકેશન ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે જેમને પણ જ્યાં પણ જરૂર હશે ત્યારે મને વિશ્વાસ છે કે મારા પ્રમુખ સાથે મારી ટીમ હર હંમેશ ખભે ખભા મિલાવી તૈયાર રહેશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.